આગળ પાલનપુરની પરિસ્થિતિ બતાવીએ. પાલનપુર પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લક્ષ્મણપુરા ગામે માર્ગો પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા 5થી 6 ગામોને જોડતો માર્ગ બંધ થઈ ગયો. ઢીંચણસમા પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે. જે દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, પાણીમાંથી પસાર થવા માટે થઈને લોકો મજબૂર છે. ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. અલગ અલગ વિસ્તારોની અંદર 5થી 6 ગામોને જોડતો માર્ગ પણ બંધ હાલતમાં છે.
મહત્વની વાત છે કે ગત મોડી રાત્રે જિલ્લા મથક પાલનપુરમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને આ વરસાદે પાલનપુર શહેર તો ઠીક, પરંતુ પાલનપુરની બાજુમાં આવેલું સુરજપુરા જે ગામ છે તે ગામના રસ્તાઓને પાણી પાણી કરી દીધા છે. મહત્વની વાત છે કે દર વખતે સામાન્ય વરસાદમાં જ આ રસ્તાની સ્થિતિ આવી બદતર થતી હોય છે અને તેને જ કારણે આ વિસ્તારના જે લોકો છે તે લોકો હાલાકી ભોગવવા મજબૂર થતા હોય છે.
અમારા ગામમાં પરિસ્થિતિ ઘણી વિકટ છે. ગામમાંથી નેશનલ હાઈવે તરફ જતો એક જ માર્ગ આ રસ્તો છે. તેમાંથી વિદ્યાર્થીઓ પાલનપુર ભણવા જાય છે, તેમાં દીકરીઓને ઘણી તકલીફ પડે છે. પછી અમારા ગામના 50% દૂધ ઉત્પાદકો ગામની આ તરફ છે, એટલે રેલવેની આ તરફ છે, તો એમને પણ દૂધ આપવા આવવા માટે છેક ચિત્રાસણી અથવા પાલનપુર થઈને આવવું પડે છે. એટલે એક તો આ રસ્તાને થોડો વ્યવસ્થિત કરી, અહીંયા એક ફેક્ટરીવાળા પણ ઘણા છે, તો એ પણ આ રસ્તા પર પાણી આવવા દે છે અને રસ્તોને એકદમ ખરાબ હાલતમાં કરી નાખે છે.
માત્ર 1થી 1.5 ઇંચ જેટલા વરસાદમાં આ વિસ્તારની આ સ્થિતિ છે. હજુ તો હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે જિલ્લા મથક પાલનપુર સહિતના વિસ્તારોમાં કરવામાં આવી છે. ત્યારે વિચારી શકાય છે કે જો વધુ વરસાદ થશે તો આ વિસ્તારની શું સ્થિતિ થશે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.